આજરોજ રોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી બેઠક પૂર્વે ભારતીય જનતા પાર્ટીના છાસઠ કોર્પોરેટર અને રાજકોટ ભારતીય જનતા પાર્ટીના માનની અધ્યક્ષ ડોક્ટર માધવભાઈ દવેની અધ્યક્ષસ્થામાં બેલગામની અંદર જે ભારતીય નાગરિકોની જે અઠ્યાવીસ લોકોની જે ત્રાસવાદીઓએ જે હત્યા કરી છે અને રાજકોટ શહેરની અંદર સિટી બસ ના ડ્રાઈવરની ભૂલના કારણે ચાર રાજકોટના શહેરીજનોના જે મૃત્યુ થયા તેમના દિવંગ આત્માને શાંતિ માટે રાજકોટ મહાનગરપાલિકાના સૌ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરે બે મિનિટનું મૌન પાડીને આજની આ સ્ટેન્ડિંગ કમિટીની શરૂઆત કરી હતી આજની સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ બત્રીસ દરખાસ્તો મહાનગરપાલિકાના માન્ય મ્યુનિસિપલ કમિશનની દ્વારા મને આપવામાં આવી હતી કુલ બત્રીસ દરખાસ્તોનો એકસો કરોડ ઓગણત્રીસ લાખ છપ્પન હજાર ના માતબર ખર્ચે રાજકોટના અઢારે અઢાર વોર્ડમાં સર્વાંગી વિકાસ માટે ની આજે આ સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરોએ આજની આ સ્ટેન્ડિંગ કમિટીમાં તમામ દરખાસ્તો મંજૂર કરી છે ખાસ કરીને બે હજાર ચોવીસના નાણાકીય વર્ષની અંદર સ્ટેન્ડિંગ કમિટીમાં મારા દ્વારા એક નવો સાઉથ ઝોન બનાવવાની અમે લોકોએ સૌ પદાધિકારીઓએ જાહેરાત કરી હતી કારણ કે રાજકોટ ડે બાય ડે દિન પ્રતિદિન રાજકોટ મોટું થતું જાય છે રાજકોટના હાલમાં ભૌગોલિક દ્રષ્ટિએ રાજકોટ સેન્ટ્રલ ઝોન ઈસ્ટ ઝોન અને વેસ્ટ ઝોન હતા પરંતુ કોઠારીયા સોરઠિયાવાડી જે ઉપરનો વિભાગ છે જ્યાં ખૂબ મોટા પ્રમાણમાં રહેવાસીઓ રહેવા આવ્યા છે તો એમને અહીંયા સુધી નવાવો પડે કે ઈસ્ટ ઝોન સુધી નવાવો પડે ને એમની સુખાકારી માટે મારા દ્વારા બે 2024 માં એક સાઉથ ઝોન ની જાહેરાત કરવામાં આવી હતી એ પણ સાઉથ ઝોન આજે સ્ટેરિંગ કમિટી ની અંદર મંજૂર કરવામાં આવ્યું છે બીજું રાજકોટના બાળકો માટે અને રાજકોટના શહેરીજનો માટે એક અલગ અલગ ઝોન ની અંદર અમે લોકો સ્પોર્ટ્સ સંકુલ બનાવીએ છીએ હાલમાં જ આપણે મોરડી નું મુખ્યમંત્રી શ્રીના ના હાથે મોરડી નું સ્પોર્ટ્સ સંકુલ લોકાર્પણ કર્યું એવી જ રીતે આજે ઓર્ડર નંબર 17 ની અંદર નવું સ્પોર્ટ્સ સંકુલ બનાવવાની એક દરખાસ્ત હતી કે જે એ પણ મંજૂર કરવામાં આવી છે રાજકોટ શહેરના શહેરીજનોને જે અત્યારે આપણે જોઈએ છીએ કે જે જે વોર્ડ અંદર ડીઆઈ પાઇપલાઈન માધ્યમથી જે રોડ ખોદાઈ ગયા છે એવા બહુમતી વોર્ડની અંદર પણ એક બત્રીસ કરોડ ના ખર્ચે રોડ નવા બનાવવાની અને પેચવર્ક કરવાની દરખાસ્ત હતી એ પણ આજે મંજૂર કરવામાં આવી છે ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારીનો અમારો એક સંકલ્પ હોય છે કે જ્યાં માનવી ત્યાં સુવિધા લોકોને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે એના માટે

આ બહુ મોટો સાઉથઝોન અને સંપૂર્ણપણે આધુનિકરણ સાથેનું અદ્યતન ટેકનોલોજી સાથેનો આ સાઉઝોન અમે બનાવીએ છીએ ઓકે